આજે આપણે ગુવારનું શાક બનાવીશું. ગુવાર અને દૂધી બે એવા શાકભાજી છે જેનામાં આપણે જે પણ ફ્લેવર નાખવી હોય એ ફ્લેવર આપણે નાખી શકીએ છીએ. સૌપ્રથમ આપણે ગુવારને ધોઈ, સમારી અને કુકરમાં બે સીટી વગાડીને બાફી લઈશું. પછી આપણે એક મસાલા ગ્રેવી પેસ્ટ બનાવશું, જેના માટે આપણે એક ડુંગળી, લસણ, ટમેટાં, થોડાક સિંગદાણા નાખી થોડાક તેલમાં સાંતળી તેમાં સૂકું લાલ મરચું પણ નાખી શકીએ છીએ. એ સાંતળી અને ઠંડુ થવા દેશું. પછી તેને પાણી સાથે જે પ્રમાણે ગ્રેવી થીક અથવા પતલી રાખવી હોય એ પ્રમાણે એની પેસ્ટ બનાવી લઈશું. હવે ફરી પાછું કઢાઈમાં તેલ મૂકી તેમાં જીરું અને હિંગ નાખી અને આ ગ્રેવીની પેસ્ટ સાંતળશું. જેમ તેલ છૂટું પડે એ પ્રમાણે મસાલા અને બાફેલો ગુવાર એમાં નાખી અને પછી પાંચથી દસ મિનિટ એને ચડવા દઈશું, એટલે જે કંઈ પણ ફ્લેવર્સ છે ગ્રેવીની પેસ્ટનો એ આપણા ગુવારમાં આવી જાય. હવે આ ગરમ ગરમ શાક આપણે રોટલી અથવા ભાત, રોટલા ગમે તેની સાથે પીરસી શકશું.